એ એમ કંપનીમાં એડવાઇઝર તરીકે નોકરી કરે છે વર્ષ બે હજાર પંદરમાં તેમના વિરુદ્ધમાં સુરત એસીબી પોલીસ સ્ટેશનમાં અરજી થઈ હતી અને એસીબી પોલીસે નવ વર્ષ સુધી તેમના વિરુદ્ધ તપાસ કરી અંતે તેમને ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી ઠીક હૈ જી સુરત ડી આઈએલઆર લેન્ડ રેકોર્ડ ના તત્કાલિન ઇન્સ્પેક્ટર આલમસી જીસી ચૌહાણ જેઓ માં ફરજ બજાવતા હતા જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની એકસો ટકા રકમ છે તોતેર લાખ તેત્રીસ હજાર જે અપ્રમાણસર જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી છે